ગુજરાત રાજ્ય સરકારના કર્મચારીઓ માટે હેલ્મેટ ફરજિયાત બનાવાયું છે. સરકારી કચેરીઓમાં આવતા દરેક વાહનો પર હેલ્મેટ ફરજિયાત બનાવાયું છે. તેમ છતાં કાયદાનું અમલ ન કરનાર સરકારી કર્મચારીઓને હવે કાયદાનું પાલન કરાવવા પોલીસે લાલ આંખ કરી છે. ગુજરાતની તમામ સરકારી કચેરીઓના દરવાજે હેલ્મેટ અને કારમાં સીટબેલ્ટના નિયમોનું ચુસ્ત પાલન કરાવવા ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ ડ્રાઈવ યોજવામાં આવી રહી છે. હેલ્મેટ નહીં પહેરનાર અને સીટબેલ્ટ નહીં લગાવનાર સામે પોલીસ દ્વારા દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અરવલ્લી જિલ્લા સેવા સદન ખાતે ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી. આ અંગે રાજ્યના પોલીસ વડાએ એક્શન પ્લાન બનાવ્યો છે. આજથી ગુજરાતના તમામ સરકારી કર્મચારીઓને હેલ્મેટ ફરજિયાત પહેરવું પડશે. દરેક સરકારી કચેરીઓ પર પોલીસ તૈનાત રહેશે. ટ્રાફિક પોલીસ દ્વારા ગેટ પર નિયમોનું પાલન કરાવવા ડીજીપી વિકાસ સહાયે આ અંગે આદેશ કર્યા હતા, જે આદેશ અનુસાર ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી હોવાની વિગતો પ્રાપ્ત થઈ હતી.